નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. અર્બન બેંકના આઠ ડિરેક્ટરો માટે 13 જુલાઈએ પેટા ચૂંટણી. બે ટર્મથી વધુ ડિરેક્ટર ન રહી શકેના નવા કાયદાને લઈને રાજીનામા આપ્યા હતા. મહેસાણા અર્બન બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિત આઠ ડિરેક્ટરોએ 4 મહિના પૂર્વ રાજીનામા આપ્યા હતા. ખાલી પડેલી આ જગ્યાની પેટા ચૂંટણી 13 જુલાઈના રોજ યોજાવા કેન્દ્રના રજિસ્ટ્રાર દ્વારા હુકમ. 17 સભ્યોનું નિયામક મંડળ ધરાવતી મલ્ટી સ્ટેટ મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક 1,07,934 સભાસદો ધરાવે છે. પેટા ચૂંટણીનો કાર્યક્રમ 9 જૂન જાહેરનામું બહાર પડશે. 19 જૂન ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. 20થી 24 જૂન દરમિયાન ફોર્મ ભરી શકાશે. 7 જુલાઈએ ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ. 7 જુલાઈ સાંજે 5 વાગે ઉમેદવારોની યાદી જાહેર થશે. 13 જુલાઈ જરૂર જણાય તો ચૂંટણી યોજાશે. 15 જુલાઈ મતગણતરી, 18 જુલાઈ પરિણામ જાહેર કરાશે.